તો અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. અખાત્રીજના દિવસે લગ્ન, ધાર્મિક કાર્યો, નવા ધંધા માટેના કાર્યો સહિત સૌથી મહત્વનું ખેતી માટે હોય છે. અખાત્રીજ બાદ પાટણ જિલ્લાના વઢિયાર પંથકમાં અખાત્રીજના બદલે વૈશાખ સુદ છઠના દિવસે ખેતરમાં પૂજન કરતા હોય છે. ગ્રામજનો એ ધરતી માતાજીની પૂજા કરી હતી. બાદમાં લાલ નાડાછડી બાંધી, હળોતરાના સૈત્રો બાંધીને ગોળ ધાણા વેચ્યા. ટ્રેક્ટર પર શ્રીફળ વધેરી ધરતી માતા અને ખેતીના ઓજારોની આરતી કરવામાં આવી હતી અને કોરોના મહામારીનો અંત આવે, વર્ષ ખૂબ જ સારું જાય, ખેડૂતો પર કુદરત મહેરબાન રહે તે માટે પ્રાર્થના કરી હતી.
આજ અખાત્રી છઠના અમે આજ ધરતી માતાનું પૂજન કરવા આવ્યા છીએ. એની પાછળનું કારણ એ છે કે પૂજન કરવાથી ધરતી માતાને અમે સમરીએ છીએ કે આ વર્ષની અંદર વરસાદ સારો થાય અને અમારું આવકમાં ડબલ થાય અને મોલ સારો નીપજે એવી આશા સાથે અમે આમ મુહૂર્ત હોય છે અખાત્રી તીજના દિવસે, પણ રાજસ્થાનના એક મહારાજ ગૌતમભાઈ કરીને જેમને અમને અખાત્રી છઠના દિવસે મુહૂર્ત આપેલ હતું તે દિવસ, તેના કારણે અમે આજના દિવસે આ ધરતી માતાનું પૂજન કરી અને સમરીએ છીએ કે આવતું વર્ષ અમારા માટે સારું નીપજે.
આજ અમે ગઢિયાની પરંપરા મુજબ મુહૂર્ત કરીએ છીએ, તો માતાજીને આશા કરી, હે માતાજી ખૂબ શાંતિ રાખજે અને ધનના ઢગલા કરી આપજે, હે મારી માતા, એ આશાએ અમે આ મુહૂર્ત કરીએ છીએ.